ભુજના સરપટ નાકા પાસે આવેલ મામદભાઈ કુંભારના વાડામાં ગઈ મોડી રાત્રિના આગ લાગી હતી. કયા કારણોસર અને કેવી રીતે આગ લાગી તે જાણવા મળ્યું નથી, પરંતુ છત્રીસ હજાર લીટર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી છે. કેટલું નુકસાન થયું છે તે પણ જાણવા મળ્યું નથી. ભુજના સરપટ ગેટ પાસે આવેલ મામદભાઈ કુંભારના ભંગારના વાડામાં કોઈપણ કારણોસર રાતના આગ લાગી હતી. રાત્રે બે ને ત્રેપન કલાકે આગ લાગી હોવાનો મેસેજ ફાયર સ્ટેશન આવતા તાત્કાલિક અસરથી ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને અંદાજે છત્રીસ હજાર લીટર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. કયા કારણોસર અને કેવી રીતના આગ લાગી છે તે જાણવા મળ્યું નથી અને કેટલું નુકસાન થયું છે તે પણ જાણવા નથી મળ્યું, પરંતુ સરપટ ગેટ પાસે આવેલા મામદ કુંભારના ભંગારના વાડામાં આગ લાગી હતી. ફાયરના સ્ટાફમાં ડીસીપીઓ ભાવેશ માતંગ, જગદીશ દનીચા, મામદભાઈ જત, ફાયરમેન રમેશ ગાગલ, વાઘજી રબારી, કરણ જોશી સહિતના લોકો જોડાયા હતા. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી છે અને કેટલું નુકસાન થયું છે તે જાણવા મળ્યું નથી.